નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. પોલખોલ ટીમ દ્વારા આજથી 4 દિવસ પહેલા આ જ જગ્યાએ ઊભા રહી અને એક વિડીયો બનાવવામાં આવ્યો હતો. આ છે ભાટ સર્કલ પાસે આવેલો સાબરમતી નદી બ્રિજ, સાબરમતી નદી ઉપર આવેલો બ્રિજ, જે એસપી રિંગ રોડ તરીકે પણ ઓળખાય છે. અહીંયા આ બ્રિજની હાલત આજથી થોડા દિવસ પહેલા ખૂબ જર્જરિત હતી. તમે જોઈ શકતા હતા કે આ બ્રિજ વાઇબ્રેશન મારતો હતો, બ્રિજની અંદર સળિયા દેખાતા હતા, સિમેન્ટ પણ ઉખડી ગયેલા હતા, નીચે પાણી દેખાતું હતું. એ પ્રકારની બ્રિજની હાલત હતી. અમે જાહેર નાગરિક તરીકે આ જાહેર જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી સરકારના કાન મોડોરવાનું કામ અમે કરેલું હતું. આજે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે જેસીબી દ્વારા અત્યારે કામ થઈ રહ્યું છે અને આ બંને જગ્યાએ જેસીબીઓ ચાલી રહ્યા છે અને એના દ્વારા અત્યારે આ કામ કરવામાં આવી રહ્યું છે. અમે આ માધ્યમથી કહેવા માંગીએ છીએ કે 2022માં જે 70 કરોડ કરતા પણ વધારેની ગ્રાન્ટ આમાં જે ફેળવવામાં આવી હતી એ ગ્રાન્ટ ગઈ ક્યાં? અને બીજી વાત કે દરેક જાગૃત નાગરિકને પણ કહેવા માંગીએ છીએ કે જો તમારા વિસ્તારમાં આવો કોઈ જર્જરિત બ્રિજ હોય, જર્જરિત કોઈ ઇમારત હોય અને તેનું સમારકામ કરવા માટે ભૂતકાળમાં ગ્રાન્ટ પડાવેલી હોય પરંતુ એની હાલત સુધરી ન હોય તો તમે પણ આ રીતે વિડીયો મધાવી અને જાહેર જનતા સમક્ષ મૂકો, સરકાર સમક્ષ મૂકો, જેથી કરીને આ બધા જ કામો એ ઝડપથી થાય અને આ ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે, કટકીબાજ કોન્ટ્રાક્ટરો જે છે, જે અધિકારીઓ જે ગ્રાન્ટમાંથી પૈસા ખાઈ રહ્યા છે, એ બધું જ સામે આવે. જી કરણભાઈ.
આજે એક વસ્તુ તો સાફ થઈ ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટીએ જેવી રીતે ખેડૂતો પાસે કડદો કર્યો, એવી જ રીતે હવે બ્રિજ બનાવવામાં પણ ક્યાંક ને ક્યાંક કડદા થઈ રહ્યા છે. કેમ કે સાફ છે કે થોડા સમય પહેલા દિલ્હીની ટીમો અહીંયા ઉતારવામાં આવી હતી. એ ટીમે અહીંયા નિરીક્ષણ કર્યું હતું ગંભીરા બ્રિજ બાદ, તેમ છતાં એના પર કામ ના થયું. ત્યારબાદ 70 કરોડથી પણ વધારે રૂપિયા બ્રિજ પાછળ ખર્ચવામાં આવ્યા અને તેમ છતાં આજે બ્રિજ તૂટી ગયો, બ્રિજમાં સળિયા દેખાતા હતા અને વધુ કરોડો રૂપિયા આના પાછળ હવે ખર્ચવામાં આવશે. મતલબ કે સાફ છે કે ભારતીય જનતા પાર્ટી પોતે સ્વીકારે છે કે આજે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ગુજરાતમાં થાય છે. ભાજપના મળતિયાઓ કરોડો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. પરંતુ પ્રશ્ન અમારો એ છે કે આજે ભ્રષ્ટાચાર તમે કરો અને પરેશાન કોણ થાય? આજે આ બ્રિજ 20-25 દિવસ માટે બંધ કરવામાં આવશે. આજે 20 દિવસ માટે ગુજરાતની જનતા પરેશાન થશે. આજે 20 દિવસ માટે આ બ્રિજ બંધ કરવામાં આવશે, કરોડો રૂપિયાનો ખર્ચ થશે. આ કરોડો રૂપિયા ગુજરાતની જનતાના ટેક્સના પૈસા આજે વેડફાશે. ખુદ ભાજપના નેતાઓએ પણ સ્વીકાર્યું કે ભાજપની અંદર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક કટકી થાય છે, કમિશન લેવાય છે, કડદો થાય છે. મતલબ કે સાફ છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ પ્રજાનું ભલું કરવા માટે નથી આવી, પરંતુ કડદો કરવા માટે આવી છે, કમિશન ખાવા માટે આવી છે અને કટકી કરવામાં આવી છે. પરંતુ હવે ગુજરાતની જનતા જાગી છે, ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે. જેવી રીતે ભાઈ શ્રી યુવરાજસિંહે વાત કરી કે જ્યાં જ્યાં તમને આવું લાગે ત્યાં ત્યાં તમારે અવાજ ઉપાડવો પડશે અને ગુજરાતની જનતાનો અવાજ બનવું પડશે.
જી હા, જરૂરથી જણાવી દઈએ કે આજથી 4 દિવસ પહેલા અમારી એ પોલ ટીમ ભાઈ શ્રી કરણભાઈ અને યુવરાજસિંહ જાડેજા અહીંયા જ આ સ્થળે બેસીને એક સરકાર સામે એક વિડીયો રજૂ કર્યો કે જેની અંદર તમને બતાવી શકવામાં આવે છે કે આ બ્રિજના સળિયા જર્જરિત હાલતમાં બ્રિજ હતો, બ્રિજ પૂરેપૂરો વાઇબ્રેટ મારતો હતો. એનો વિડીયો બનાવી સરકાર સુધી પહોંચાડવામાં આવે ત્યારે સરકાર જાગે છે અને તાત્કાલિક એક નિર્ણય લેવામાં આવે છે કે સાબરમતી બ્રિજ જે ભાટ સર્કલ પાસે આવે છે એ અને વટવા અંડર બ્રિજનું કામ સમારકામ કરવા માટે અનેક કરોડો રૂપિયાની, 100 કરોડ રૂપિયાની આસપાસની રકમ ફાળવવામાં આવે છે. એ જે જનતાના પૈસા અવારનવાર એકના એક બ્રિજ પાસે રિપેર કરવામાં, તોડફોડ કરવામાં લગાડવામાં આવે છે. એટલે ભ્રષ્ટ ભાજપ પાર્ટી દ્વારા જે ડબલ ડબલ વાર, બે બે વાર ખર્ચો કરીને બ્રિજ બનાવવામાં આવે છે. એટલે ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં જે બ્રિજ બનાવવામાં આવે સારો અને ટકાઉ બનાવવામાં આવે, જેથી કરીને પ્રજાને કોઈ હેરાનગતિ ના થાય અને જ્યારે જ્યારે પણ પ્રજા હેરાન થાય છે ત્યારે ત્યારે તમારા પુલ ઉગડી જ જતા હોય છે. એટલે અમારી ટીમ દ્વારા દરેક જગ્યાએથી આવા વિડીયો બનાવી અને સરકાર સમક્ષ રજૂ કરશું અને તમે પણ જાગૃત થાઓ. દરેક જગ્યાએ જર્જરિત હાલતમાં જે દિવાલ હોય, મકાન હોય, કોઈ પણ સરકારી જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તો વિડીયો બનાવી અમારી સુધી પહોંચાડો કાં તો સરકાર સુધી પહોંચાડો એવી અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.